નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, આજે ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે. તો કયા કયા વિસ્તારમાં અસ્થિરતા જોવા મળી શકે છે તેમજ આગામી દિવસોનું વાતાવરણ કેવું રહેશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે એકંદરે માવઠા બાદ તાપમાનનો પારો એકાએક ગુજરાતના ભાગોમાં ઊંચો ગયો છે. અનેક સેન્ટરો એવા છે જ્યાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જોવા મળી રહ્યું છે. એકંદરે કાળઝાળ ગરમીનો અહેસાસ ગુજરાતના અનેક ભાગોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આજે આપણે અગાઉ અપડેટ આપી હતી તે પ્રમાણે ઓગણીસ વીસ તારીખમાં આપણે જે શક્યતા વ્યક્ત કરી હતી તે પ્રમાણે આજે વાતાવરણમાં થોડી અસ્થિરતાને કારણે કચ્છના ભાગો છે, જેમાં અંજાર, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો છે, આ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારમાં અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, અમુક વિસ્તારમાં સામાન્ય છાટાછૂટી જોવા મળી શકે છે. બાકીના જે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કોઈ મોટું જોખમ જણાતું નથી. તો તે પ્રમાણે જે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો અને લાગુ દક્ષિણ ગુજરાતના ભાગો અને પૂર્વ ગુજરાતના એમપી બોર્ડર કાંઠાના ભાગો છે એ વિસ્તારમાં સામાન્ય છાટાછૂટી અમુક સીમિત વિસ્તારમાં જોવા મળે, વાદળછાયું વાતાવરણ જોવા મળે આજના દિવસ દરમિયાન. એટલે આ વિસ્તારો છે તેમાં થોડી શક્યતાઓ અસ્થિરતાને કારણે દેખાઈ રહી છે. બાકીના વિસ્તારોમાં ખાસ કોઈ મોટા ચિંતાનો માહોલ જણાઈ રહ્યો નથી. તો આજે ઓગણીસ તારીખ થઈ ગઈ છે અને તાપમાન વિશેની વાત કરીએ તો આજનો દિવસ હજી તાપમાન છે તે ઊંચું રહેશે. અમુક સેન્ટરોમાં આજે પણ ચાલીસ ડિગ્રીને પાર તાપમાન થવાની સંભાવના રહેલી છે. પરંતુ ત્યાં આજના દિવસ બાદ એટલે કે આવતીકાલથી ચોવીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન તાપમાનનો પારો છે તે એકંદરે ઘટશે અને ચાલીસ ડિગ્રીની અંદર તાપમાન આવી જશે અને ચોવીસ તારીખથી ફરીથી એક ગરમીનો રાઉન્ડ આવે તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. અને ચોવીસ તારીખ પછીથી જે રાઉન્ડ આવશે તેમાં તાપમાન ફરીથી ચાલીસ ડિગ્રીને પાર થશે અને સંભવિત અમુક સેન્ટરો એવા હોય જ્યાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધીનું તાપમાન પણ જે આ ગરમીનો રાઉન્ડ આવે તેમાં જાય તેવી સંભાવના દેખાય છે. તો એકંદરે ફરીથી જોરદાર ગરમીના રાઉન્ડ માટે ગુજરાત તૈયાર રહે. ચોવીસ તારીખ આજુબાજુથી ગરમીનો ફરી એક નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને કાળઝાળ ગરમી ફરીથી એક રાઉન્ડ આવી રહ્યો છે પચીસ તારીખ આજુબાજુ. તો હાલની સ્થિતિ પ્રમાણે આપણે જે અસ્થિરતાના માહોલની શક્યતાઓ વ્યક્ત કરીએ છીએ તે વિસ્તારમાં થોડી સાવચેતી રાખવી. બે દિવસ સુધી એટલે કે આવતીકાલના દિવસ સુધી થોડી અસ્થિરતાનો માહોલ આ ભાગોમાં જોવા મળી શકે છે. વધુ કોઈ નવી અપડેટ હશે તો તે તમારા સુધી ચોક્કસપણે પહોંચાડવામાં આવશે. તો ખેડૂત મિત્રો, ખાસ અમારી ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.